નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સગીરાને ભગાડી જઈ dushkarm કરવાના કેસમાં અદાલતે આરોપીને 20 વર્ષની કેદની saja ફરમાવી છે. Umarala તાલુકાના એક ગામમાં રહેતો યુવાન મુકેશ ભૂપતભાઈ ચીખલિયા 2 વર્ષ પહેલા સગીરાને ભગાડી ગયા બાદ તેની સાથે dushkarm કર્યું હતું. આ બનાવ અંગે સગીરાના વાલીએ gariyadhar_police મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. આ બનાવ અંગેનો કેસ bhavnagar ના ત્રીજા એડિશનલ સેશન્સ અને પોસ્કો જજ HS દવેની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ ગીતાબા જાડેજાની દલીલ, આધાર પુરાવા ધ્યાને લઈ આરોપીને કસૂરવાર ગણી 20 વર્ષની કેદની saja ફરમાવી છે.